નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસને વાર ગુરુવાર. આજે આપણે જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ તેતાલીસો ને પચાસ રૂપિયા સુધી આજે બજાર નોંધાઈ રહી છે. જેમાં તમામ માર્કેટ યાર્ડમાં આજે ફરીવાર ચાર હજારની બજાર વટાવી છે. તેમજ સો પ્લસનો સુધારો આજે પણ તમામ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. વાયદા બજારમાં દરરોજ વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. આજે પણ વાયદામાં વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે જીરુ બજારની અંદર તેજી સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, નવા વર્ષની અંદર જીરુમાં સુધારો આવવાની સંભાવના છે, તો ચાલો આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ આડત્રીસોથી એકતાલીસો ને પચાસ રૂપિયા, પાટડી સાડત્રીસો એકાવનથી એકતાલીસ રૂપિયા, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર પચાસ રૂપિયા, જામજોધપુર આડત્રીસોથી એકતાલીસો રૂપિયા, જેતપુર પાંત્રીસોથી ચાર હજાર એંશી રૂપિયા, ડીસા આડત્રીસો અઠ્ઠોતેરથી આડત્રીસો ને અઠ્ઠોતેર રૂપિયા, મોરબી તેત્રીસોથી ચાર હજાર સિત્તેર રૂપિયા, માંડલ છત્રીસોથી એકતાલીસો ને એંશી રૂપિયા, બોટાદ આડત્રીસો પંચાવનથી બેતાલીસો ને વીસ રૂપિયા, રાપર આડત્રીસો ત્રીસથી ચાર હજાર રૂપિયા, દિયોદર એકતાલીસોથી બેતાલીસો ને પચાસ રૂપિયા, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર રૂપિયા, વાંકાનેર સાડત્રીસોથી એકતાલીસો રૂપિયા, જામનગર બાવીસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા, પોરબંદર ચોત્રીસો પંચોતેરથી ચાર હજાર પચીસ રૂપિયા, અમરેલી એકત્રીસોથી એકતાલીસો રૂપિયા, થરાદ પચીસોથી તેતાલીસો રૂપિયા, અંજાર ત્રણ હજાર નવસો દસથી ત્રણ હજાર નવસો દસ રૂપિયા, ઊંઝા પાંત્રીસો સત્યોતેરથી તેતાલીસો ને ચોપન રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસો પચાસથી બેતાલીસો રૂપિયા, વિસાવદર ત્રણ હજારથી આડત્રીસો ને એકાવન રૂપિયા, વારાહી ચાર હજાર અગિયારથી બેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા તેત્રીસો વીસથી આડત્રીસો ને પંચાવન રૂપિયા, હારીજ છત્રીસો એકવીસથી એકતાલીસો ને એકતાલીસ રૂપિયા, ખાંભા ચોત્રીસો એકાવનથી ચોત્રીસો ને એકાવન રૂપિયા, ધાનેરા ચાર હજારથી બેતાલીસો ને એકાણું રૂપિયા, પાટણ આડત્રીસો પંચ્યાસીથી ચાર હજાર રૂપિયા, જૂનાગઢ પાંત્રીસોથી એકતાલીસો ને ચાલીસ રૂપિયા, જસદણ ત્રણ હજારથી એકતાલીસો ને એંશી રૂપિયા, થરા ચાર હજાર બાવીસથી એકતાલીસો ને એકવીસ રૂપિયા, નેનાવા પાંત્રીસોથી તેતાલીસો ને પચાસ રૂપિયા, તળાજા છત્રીસો પંચાવનથી છત્રીસો ને પંચાવન રૂપિયા, જામખંભાળિયા છત્રીસોથી બેતાલીસો ને વીસ રૂપિયા અને ગોંડલ ત્રણ હજાર એકાવનથી બેતાલીસો ને એકતાલીસ રૂપિયા.